થરાદની મુખ્ય કેનાલ બની ગયું છે મોતનું હબ. અઠવાડિયાની અંદર પાંચ પાંચ મૃતદેહ નીકળતા કેનાલ બની મોતનું નિશાન. તારીખ બે સાતના રોજ મેન કેનાલમાં ત્રણ મૃતદેહ નીકળતા થરાદ પંથકમાં રેરાટી વ્યાપી છે. ત્યારે એક મૃતદેહ કરણાસર ગામનો જાણવા મળ્યો, ત્યારે બીજો મૃતદેહ વજેગઢના બાબુખાનનો જાણવા મળ્યો અને ત્રીજો મૃતદેહ શોધખોળ કરવા છતાં મળ્યો ન હતો. ત્યારે ત્રણ સાત સવારના નવથી નવ ત્રીસમાં સુલતાન મીર દ્વારા મૃતદેહને કેનાલમાંથી બહાર કાઢવામાં આવ્યો. ત્યારે જાણવા મળ્યું હતું કે આ મૃતદેહ વજેગઢના મુકેશભાઈ બાબુલાલ બારોટનો હોવાથી જાણવા મળ્યું. ત્યારે બહાર કાઢ્યા પછી તેમના પરિવારને સોંપવામાં આવ્યો. જો આવી રીતે મૃતકોનો અંક વધતો રહેશે તો આનો જવાબદાર કોણ રહેશે? અગાઉ બે ત્રણ દિવસ પહેલાં બે બોડી કાઢવામાં આવી, ત્યારે અઠવાડિયાના અંદર પાંચ પાંચ મૃતદેહ નીકળતા થરાદ પંથકમાં રેરાટીનો માહોલ ફેલાયો હતો. ત્યારે અગાઉ મોટા નેતાઓ ચર્ચા કરી ચૂક્યા છે કે મેઇન કેનાલની આજુબાજુ કાંટાળા તારની વાડ અથવા જાળી નખાવશું, પણ એમાંનું એકે દેખાતું નથી. એક તરફ સરકાર માટે પાયે રૂપિયા આપે છે, રોડ રસ્તા બનાવે છે, આટલું કામ કેમ નથી કરતા? જો કેનાલની આજુબાજુ કાંટાળા તારની વાડ કે જાળી નખાઈ જાય તો મૃતકોનો અંક ઓછો થઈ જાય તેવું થરાદની જનતાના લોકમુખે ચર્ચા સાંભળવા મળી. ત્યારે આ થરાદની જનતાએ ફાયર બ્રિગેડના અધિકારી વિરમજી રાઠોડ અને તરવૈયા સુલતાન મીરની કામગીરીને બિરદાવી. બીજું કહેવાનું એ છે કે આમને આમ જો લોકો મરતા રહેશે તો આનો જવાબદાર સરકાર હશે કે પબ્લિક? બીજી બાજુ નેતાઓ વાતો મોટી મોટી કરે છે, પણ આ જો કેનાલની આજુબાજુ કાંટાળા તારની વાડ કે જાળી નહીં નંખાય તો નેતાઓ અને સરકારી અધિકારીઓના આ ખાડા કાન છે તેવું જરૂર દેખાશે, તેવું થરાદની જનતાના લોકમુખે ચર્ચા સાંભળવા મળી છે. એવા જીતુ બારોટ, સંબંધ ભારત ન્યૂઝ, થરાદ.